સૌરાષ્ટ્રની સૌથી લોકપ્રિય અને આતુરતાપૂર્વક પ્રતિષ્ઠિત મેળાઓમાંનો એક એવા શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિકી પૂર્ણિમા મેળો ગતરોજ તારીખ 27 નવેમ્બરના ભવ્ય પ્રારંભ થયો છે. ભારે વરસાદને કારણે મેળાની તારીખોમાં ફેરફાર કરીને તારીખ 27 નવેમ્બરથી 1 ડિસેમ્બર 2025 સુધીનું આયોજન કરવામાં આવ્યું હોવા છતાં મેળાના પ્રથમ જ દિવસે 1 લાખથી વધુ શ્રદ્ધાળુઓ અને સહેલાણીઓની જંગી મેદની ઉમટી પડી હતી, જેણે આ મેળાની લોકપ્રિયતામાં ઉતરાતોર વધારો કર્યો છે. સૌરાષ્ટ્રના સૌથી લોકપ્રિય અને આતુરતાપૂર્વક પ્રતિષ્ઠિત મેળાઓમાં એક એવા શ્રી સોમનાથ ટ્રસ્ટ આયોજિત કાર્તિક પૂર્ણિમા મેળો. વર્ષ 1955થી શરૂ થયેલા કાર્તિક પૂર્ણિમા મેળાની ભવ્ય પરંપરા આજે પણ એટલા જ ભવ્ય રૂપે ઝળહળતી દેખાઈ રહી છે. આ મેળામાં શ્રદ્ધાળુઓ અને દર્શકો માટે વિશાળ આયોજનો કરવામાં આવ્યા છે. જૂનાગઢ રેન્જ આઈજીપી નિલેશ જાજડિયાના શુભ હસ્તે આ મેળાનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. આ સાથે જ નાના બાળકો માટે સલામત અને રોમાંચક રાઇડ્સ તેમજ મનોરંજન ક્ષેત્રે પણ પ્રથમ દિવસે ભારે ભીડ આકર્ષવામાં સફળ રહ્યું હતું.
ભાઈ, આજે કંઈક તમે આવ્યા એ પહેલા ઉદ્ઘાટન થઈ ગયું, શું છે આખી?
કોઈને કોઈ આમંત્રણ દેવામાં ક્યાંય ક્ષતિ રહી ગઈ હોય, કોઈ માણસની ક્યારેક ભૂલ પણ થતી હોય છે અને કદાચ સમજવા ફેર હોય તો સમયને હિસાબે કદાચ ને થોડું વહેલું થઈ ગયું હોય. એ તો સોમનાથ બાપાનું સાનિધ્ય છે અને સોમનાથ બાપાની આ પવિત્ર ભૂમિ છે અને ધ્યાન દોરવું એ નૈતિક જવાબદારી છે અને ધ્યાન દોર્યું છે. બાકી એની અંદર આજે પણ એટલી જ અહીંયા લાગણી જોડાયેલી છે, આવતીકાલે છે અને ભૂતકાળમાં આ જ મેળાનું આયોજન પણ હું મારા ખર્ચે લાઈવ પ્રોગ્રામ કરીને સોમનાથ દાદાના આશીર્વાદથી કરતો હતો. એટલે આ મેળામાં સરસ રીતે લોકો બધા મેળાનો આનંદ માણે, સોમનાથ દાદાના દર્શન કરે અને આ તો આપણી પવિત્ર ભૂમિ છે અને મારું પોતાનું ગામ છે, એટલે મારે એમાં કંઈ વધારે કહેવાની જરૂર નથી. સતી કોઈ પણ માણસની રહેતી હોય છે.
આ વર્ષે વરસાદના કારણે આ મેળો મોડો યોજવો પડ્યો છે અને આ મેળાનો આજે શુભારંભ કર્યો છે.
ખ્યાતનામ કલાકારો કેટલા હશે?
ખાસ કરીને આ મેળામાં કીર્તિદાન માયાભાઈ આહિર, સત્વના ત્રિવેદી, બહાદુર ગઢવી, હિતેશ અંટાળા જેવા અનેક ખ્યાતનામ કલાકારો આ મેળા દરમિયાન પોતાનો સાંસ્કૃતિક કાર્યક્રમ પીરસશે.
મેળો બહુ જ સરસ છે અને આવો મેળો તો લગભગ ગુજરાતમાં આપણે ક્યાંય જોવા નથી મળતો, એટલો મસ્ત મેળો છે અહીંયાનો.
કેટલા વર્ષથી મેળાની મોજમાં આવો છો અને શું આજે?
અમે આ 10 વર્ષથી મેળાની મોજ માણીએ છીએ.
આજે મેળાની અંદર ખાસ કઈ કઈ વસ્તુ છે તમે આપે નિહાળી એવી?
એમાં હસ્તકલા, આ કુટીર મેળો, જે બધી આ લોકો બધા જગ્યાએથી, અલગ અલગ જગ્યાએથી આવીને જે સેલ કરે છે, એ બધી વસ્તુ બહુ જ રિઝનેબલ અને બહુ જ સરસ વસ્તુ છે, જોવા જેવી ને લેવા જેવી.
અમે સોમનાથ જે હર વર્ષે કાર્તિકી પૂર્ણિમાનો મેળો થાય છે, એમાં એન્જોય કરવા માટે થઈને આવ્યા છે. મેળો હર વર્ષે તો કાર્તિક પૂર્ણિમાનો થતો હોય છે, પણ આ વખતે વરસાદને કારણે થઈને થોડું લેટ થયું છે. એટલે ખૂબ સુંદર મેળાનું આયોજન છે. 1995થી કેશુબાપા વખતથી આ મેળો ચાલુ છે અને આ મેળાની ખૂબ સુંદર વ્યવસ્થા ખૂબ સરસ હોય છે. મહિલાઓ માટે હસ્તકલાનું એક અલગથી ડ્રોમ બનાવેલો છે અને મહિલા પોલીસની સુરક્ષા પણ ખૂબ સારી છે.
સાંજે યોજાયેલા સાંસ્કૃતિક કાર્યક્રમમાં પ્રસિદ્ધ લોકગાયિકા અપેક્ષા પંડ્યાએ પોતાના લયબદ્ધ સ્વરોથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. તેમણે લોકગીતો, ભજનો અને ભક્તિગીતોની રમઝટ બોલાવી હતી. દૂર દૂરથી આવેલા ભક્તોની સાથે સાથે વિદેશમાં રહેલા શ્રદ્ધાળુઓ પણ સોમનાથ મંદિરના અધિકૃત ફેસબુક અને youtube channel દ્વારા આ સાંસ્કૃતિક કાર્યક્રમનું લાઈવ પ્રસારણ જોવાનો લાભ લીધો હતો. પ્રથમ દિવસે આ જોરદાર સફળતા બાદ આ 5 દિવસીય મેળા દરમિયાન 10 લાખથી વધુ મુલાકાતીઓ મેળામાં પધારે તેવો અંદાજ છે. મુલાકાતીઓની સુવિધા માટે શ્રી સોમનાથ ટ્રસ્ટ, જિલ્લા વહીવટી તંત્ર, પોલીસ તંત્ર અને સ્થાનિક નગરપાલિકા દ્વારા પૂરતી વ્યવસ્થાઓ ગોઠવવામાં આવી છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.